ફેમિલી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ બધાને. કેમ છો મિત્રો? મજામાં જશો? ફરી સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગ વિડીયોમાં. આજે છે ને ભાઈ, આપણે આ વાડીએથી બ્લોગ ચાલુ કર્યો. જો ભાઈ, આ વાડીમાં હું કહેતો હતો ને ચા પડે છે, કાલે બધા આમાં ચા કમ્પ્લીટ થઈ ગયા. જો ભાઈ, છે ને GPS જેવા ચા છે ને, ક્યાંય આટી બાટી નમરે ને, ફૂલ લાંબો ચા છે ને ભાઈ. આમાં મોરમ ભરાવલ હતી ભાઈ, જો આ રહી, દેખાય ને માથે માથે. એટલે આનું કામ હાલતું હતું ઘણા દી થયા, એટલે બહુ કંઈ ક્લિપ ક્લિપ કંઈ લેવાનો વેત આપણે આવતો નહોતો. જો ભાઈ, ચાહ જો તમારે ક્યાંય નહીં આટી નહીં ઘૂંટી, કોઈ વસ્તુ નહીં. GPS એ ટૂંકું પડે ભાઈ, એવો કારીગર છે ભાઈ આ ભાઈ ચાહનો છે ને. જોઈ લો એમ તમે છે, ગમે ત્યાં સુધી તમે ના જો જો છે આવું છે. અને આ ભાઈ કાલે વાંજી ચોરી વાટવાનું હાલતું હતું, એ ચોરી વાટવાનું કામ કમ્પ્લીટ થઈ ગયું. સાંજે 5:30 વાગ્યા તો વટાઈ ગઈ હતી. તો કે બપોર પછી ધીરા પડી ગયા હતા કામ કરવામાં, નકર 4 વાગે જ વટાઈ ગયા. 14 જણા હતા તે વાટાઈ ગઈ, એટલે એ કામ કમ્પ્લીટ થઈ ગયું. હમણાં ત્યાં જઈને ક્લિપ લઉં. અને અહીંયા જો આ ભાઈ હજી કાકાને ચોરી ઊભી છે, એ કાલે વાટવી ચાલુ કરી દે છે. સેજ લીલી હતી ને એક કાકાને જો વાં છે ને વાટે છે, થોડીક બાકી રહી. જો હજી માણસો પણ એ બધા જતી ભાઈ ચોથા ભાગે દીધેલી, એટલે ચોથા ભાગવાળા મજૂર જે છે એ જીની રીતે વાટે છે. અને હમણાં છે ને ભાઈ કામ એટલે બીજી રીતનું હતું, એટલે કાંઈ ક્યાંય ક્લિપ બ્લિપ કે વિડીયા લેવાનો કાંઈ વેત જ નહોતો ભાઈ. આમ સમજી લ્યો ને કે મેળાવે એમ હતું જ નહીં એમ. અને પાછું આ પ્રિન્સને હોસ્ટેલમાં મૂકવા જવાનું હતું ને એ થોડુંક ટેન્શન હતું ને પહેલી વાર ગયો અને ઝીણકો છે હજી તો પાંચમામાં આવ્યો, એટલે એ થોડુંક ટેન્શન રહી આપણે એના લીધે. હવે પછી ઓલી બાજુ જઈને તમને ચોરી બતાવું ભાઈ. જરાક આ વાડી જોઈ લ્યો ભાઈ, મોરમ બોરમ ભરલ કમ્પ્લેટ આખી. જો ભાઈ ચાહ લાંબો કેમ છે તમે જોઈ લ્યો છે ને. જો 700-800 ફૂટ લાંબો ચાહ છે. આવા કંઈક ચાહ પડ્યા ભાઈ. અને થોડીક જાડી બેડ હતી એટલે ભાંગતા એ થોડીક વાર લઈ ગઈ, કેમ કે ભાંગવામાં દસક રોજ ભાંગવાના જોયા. અને એક દી 7-8 જણા પાણા ભેરા કર્યા, 11-12 ટ્રેક્ટર આમાંથી પાણા વીણા ભાઈ. અને જે પાણા વીણા ને મિત્રો, એ પાણા છે ને છે જો અહીંયા આ પારો દેખાઈ રહ્યો અહીંયા આ લીમડા આગળ, જો આવ્યો ભાઈ, જો આવ્યો. આમ નામ છેઠ વાંથી ઓલા લીમડેથી લઈ અને આમ નામ અહીંયા સુધી આ પારો કમ્પ્લીટ છે. જો જો છે ને ભાઈ, એટલે આવું છે. આમ हिले રાખે ભાઈ.
હેઠા મેળ ને આવું બધું. સારું ભાઈ, કન્ટિન્યુ બન્યા રહ્યો. મળી ઓલી વાડીમાં જો ચોરી વાટેલ છે ને ત્યાં જઈ અને મળી અને તમને બતાવું કે આપણે ચોરી વઢાઈ ગઈ ને કેવી છે. જો કે બહુ નથી ભાઈ, વરસાદ ને આવ્યો તો એમાં કંઈક પડી ગઈ હતી ને ફાલમાં કંઈ છે ને ઈર ખાઈ ગઈ હતી ને, પણ 5-6 મણ જેવી ચોરી થાય લગભગ, બરોબર. હા ભાઈ, આ બાજુ આવી ગયા વાડીમાં, ચોરી વાળી વાડીમાં અત્યારે, સમજે ને. જો ભાઈ, નાખી દીધી ને બધી પાથરે, જોઈ લ્યો છે ને. જો ભાઈ, આવો કંઈ ફાલડો બાલડો છે. એકાદી હિંગ આપણે ફોલી જો કેવી અંદરથી માલ નીકળે ને એ જોઈ. અટાણે છે ને ભાઈ થોડો કોયામાં ભાર થયો, સમજ્યા? નકર તો છે ને અડીની ભેરી તો બેવડી વરી જાય, ફાટી જાય ગયો. ચાલીએ ભાઈ, ચાર પાંચ દાણા દેઠા પડી ગયા. જો ફોકસ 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 કર્યું કે નહીં? હા, જરાક ફોકસ થયું મિત્રો. ફોકસ મૂકી દઈએ ભાઈ, સમજ્યા? એટલે થોડુંક જો છે ને ભાઈ માલ. એટલે એવી છે ભાઈ કંઈક ચોરી, સમજ્યા? બહુ ખાસ નથી પણ આવી છે. અને આ છે જો ભાઈ કાકાની ચોરી અહીંથી. આ બધી છે ને ભાઈ હુકાઈ ગઈ ને આજે એ છે ને બપોર પછી મહરવાના છે ટ્રેક્ટરથી ઘુમરાવી ઘુમરાવીને, બરોબર. એટલે બપોર પછી આપણે વેત આવીએ તો અહીંયા આવીએ, બરોબર ને તમને બતાવીશ કઈ રીતે આપણે મહરીને પછી કાઢવાની હોય. બાકી આપણે તો કાઢવાની છે જ, મહરીને જે કંઈ કરવાનું છે એ કરીને, બરોબર. તો સારું મિત્રો, કન્ટિન્યુ બન્યા રહ્યો. મારે આજે બધું બહુ વધી ગયું, દાઢી ને બાળ ને ત્યાં કપાવી લઉં, વાળંદ આગળ જઈને સટસૂટ કરાવી આવું. પછી બપોર પછી આપણે મળીએ, બરોબર. અહીંયા હારલું હાલ જોઈ લ્યો, થોડાક જો આ કાઢીને રાખી દીધા, એક વાર થઈ ગયો એક કણવો. હમણાં છે ભર ચાલુ ભાઈ, જો ભર વારવાનું કામ ચાલુ છે. આગળ થાય 2 કલાક તો બધું ભૂંહાઈ જાય, પછી ફૂકણી બુકણી આવી જાય તો થઈ જાય કમ્પ્લીટ. એક કાણવો કાઢ્યો ને બીજો નાખ્યો એટલે એ આંગળી થઈ ગયા. આ છે ભાઈ આપણી, આ તો ઠીક છે, બકાલું છે ઊભું, આપણી ચોરી. હજી 2 દી હુકાઈ પછી આમાં થાય ભાઈ. જો વળી ગયા પાછું. બગલું બોરું ઈયર બહુ છે ને, બગલું બગલું ગુમરા મારે હાવ.
બહાટી બોલે હો ભાઈ માણસોની બધી. 6-7 જણા હોય જ, 4-5 જણા ભરવારે ને 4-5 જણા અહીંયા દે, વળી ભરવારીને આવી જાય અને ફેરવવું હે ત્યાં કાઢવું હે. પાછા એને ભાઈ ડારખાના એમ સમજ્યા, ઢગલો આજી ઢગલો રહ્યો ને એમ ડારખાના આ ને ઓલા આમાં બે ઢગલા પડ્યા ને એ ડારખાના ઢગલા, ડારખાના પાછા ચીપિયાથી એક સાઈડમાં થઈ ગયા એટલે બીજું કઈ ટેન્શન ના દે. જો છે ને ના ભાઈ, આપણે જો બાલ દાઢી કમ્પ્લીટ કરે પહેલી વાર ભાઈ, પહેલી વાર એટલે જે દિન દાઢી ઉગેની બે ત્રણ વાર આખી દાઢી કરાવી હાવ હજીયો મરાવ ના કે આપણે ક્યારે હજીયો નથી મારતો, વાંચી કે ગરમી બહુ થતી હતી ને હજીયો મારી દીધો આખાઈમાં. જોવા થઈ ગયો ને મસ્ત, વાળ બાળ હાવ ટૂંકા કરાવી નાખ્યા, સીન પડી ગયો ભાઈ, અલગ અલગ લાગે વાત છે ને, લાહું લફટ લાગે એવું હે ભાઈ. અને હાલે હારલો મને હરમ આવે ક્યારેક ક્યારેક આ બધું હાવ દાઢીને કઢાવી નાખીને, એટલે ગરમી બહુ થતી હતી એટલે કઢાવી નાખી ભાઈ. એક દી પછી આપણે જે આમાં ભર ભર વરી જાય એટલે એક દી હારલું બારલું હાકી લે એટલે કામ થઈ જાય પૂરું, ખેડાતું થાય. જો આવતા વાહનનો થપ્પો લગાવી દીધો ભાઈ. હાલો ભાઈ, હાલો ભાઈ, છેલ્લો ઘણો કાકાની ચોરીમાં વાગ્યા 6 ને આગળ ફૂકણી આવશે એટલે નીકળી જાય જાહે. જો ડોરા જવા દે વાહ, દાઠા જે નીકળે ને આ ભર દાઠાનો હે. જો એ સીધા ટ્રેક્ટરથી વયા જાય વાહ ખૂણામાં, એટલે નડે નહીં, ખડી જાય તો પાછું ખાતર થાય. જો ભાઈ આવી કઈ ચોરી છે જો હારી. હવે આ બધું ફૂકણીમાં નીકળીએ ને એટલે થઈ ગયા છે રેડી. જો છે ને દાણા ચોખા જોઈ લે થાહે, હાવ ઓલી નથી ભાઈ, 6-7 મણ થાહે.
આવી કંઈક છે ભાઈ, ખર્ચાના થઈ ગયા, નહીં વાંધો આવે. આ જો મોકરું થઈ ગયા એટલે કામ રેડી, તમામ લેવાઈ જાય છે ને. આવું હે ને, ટેપ વાગે છે ભાઈ ટ્રેક્ટરમાં, રોગે રોગમાં આપણે આવી જાય કોપીરાઇટ, એટલે ક્લિપ કરી દઈ બંધ. હાલો ભાઈ, ફૂકણી થઈ ગઈ ચાલુ હો. જો આટલું ઓરે છે, છે ગૌતમની છે ભાઈ મોટી આંકડી ભાઈ. 7:30 વાગ્યા ને અડધી પોણી કલાક થાય એટલે આટલો પગર છે માથા. આંગળી ભૂકો કરી દે છે. જો આ પગર જો. ઓછો ભરજે, ઉપડીએ નહીં. આ ઓછો ભરજે. આ નાખી દે, નાખી દે. જો ભાઈ, માલ તો જો હવે, જોઈ લ્યો, ગંદુડો પડ્યો આવે ને હાવ. જો ડાયરેક્ટ ટ્રોલીમાં ભરાઈ જાય એટલે કામ થઈ જાય તમામ. જો વાહ મોજ વાહ. બોલાવો ધડબડાટી મનોજભાઈ. ચોરી ચોરી થઈ પડવાની છે આંગણી. જો ભાઈ, અહીંયા હે ને ભાઈ બધો ડાઠા ને એવું આવે. જો કાંઠા પીસતા છે, પાછો ઓરાઈ જાય એટલે કામ રેડી. આવું હે ભાઈ, હાલે છે ફૂકણી ફૂકણી થઈ ગયા, થઈ ગયા બધું રેડી. કલાક અડધી પોણી કલાક થાય કદાચ. તો સારું મિત્રો, હવે આજનો વ્લોગ આપણે પૂરો કરી દઈએ તો સારું કહેવાય, બરોબર. અને હવે કન્ટિન્યુ વ્લોગ આવતા રહે, એટલે થોડોક સાથ સપોર્ટ આપતા રહેજો, બરોબર. સારું મિત્રો, આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. મળીએ એક આવતા નવા વ્લોગમાં. ત્યાં સુધી બધા દાયરાને રામ રામ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા ભાઈ.